તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે કપાસના ભાવ જોવાના છે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના. તો 20 કિલો દીઠ આપેલા છે ભાવ. જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને કપાસ, મગફળી અને ડુંગળી તેમજ અન્ય ખેત પેદાશોના રોજે રોજના ભાવ તમને મળતા રહેશે આ ચેનલમાં. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. હરસોલ 1380થી 1425, ધ્રોલ 990થી 1422, વિરમગામ 1200થી 1427, ધારી 1245થી 1450, હળવદ 1200 રૂપિયાથી 1574, ઉનાવા 1200થી 1530, સિદ્ધપુર 1231થી 1537, વિજાપુર 1250થી 1550, કુકરવાડા 1330થી 1506, ગોજારિયા 1150થી 1455, વિસનગર 1135થી 1570, ગોંડલ 1101થી 1551. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો.